અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ-૨, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 21/12/2020, વાર સોમવાર અને આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલમાં અત્યારે આપણે સવાલ જવાબ લખીએ છીએ. તો પાઠ 7, પાઠનું નામ છે આમ પણ હોય. ગયા તાસમાં આપણે થોડા સવાલોના જવાબ લખ્યા હતા. હવે આજે આપણે આગળના સવાલ જવાબ લખીશું. આ લેસન આપણે કલોલની નોટમાં લખવાનું છે. ચલો, સ્ક્રીન ઉપર ધ્યાન આપો બાળ મિત્રો. નંબર 1, સોમાભાઈ ખેતર ખેડવા કોને લઈ ગયા? સોમાભાઈ ખેતર ખેડવા જાય છે ને, તો કોને લઈને જાય છે? બંને બળદને. કોને લઈ જાય છે? બંને બળદને. તો સોમાભાઈ ખેતર ખેડવા બંને બળદને લઈ ગયા. કોને લઈ ગયા? બંને બળદને. નંબર 2, સોમાભાઈનો કયો બળદ ખોવાયો હતો? સોમાભાઈના બે બળદ હતા, તેમાંથી એક બળદ ખોવાઈ ગયો, બરાબર ને? તો કયો બળદ ખોવાઈ ગયો હતો? ગોરિયો. કયો બળદ ખોવાયો હતો? ગોરિયો. સોમાભાઈનો ગોરિયો બળદ ખોવાયો હતો. નંબર 3, સોમાભાઈની દીકરીનું નામ શું હતું? સોમાભાઈની એક દીકરી હતી ને, તેનું નામ શું હતું? આપણે વાર્તામાં શીખી જ ગયા છીએ. શું નામ હતું એનું? સપના. સોમાભાઈની દીકરીનું નામ શું હતું? સપના. સોમાભાઈની દીકરીનું નામ સપના હતું. નંબર 4, સપનાને શું ભાવે? સપનાને શું ભાવે? કોપટી. કોપટી એટલે કે બાજરીના રોટલાની ઉપરનો જે પડ આવે તેને કોપટી કહેવાય. તો સપનાને કોપટી ભાવે. સપનાને શું ભાવે? કોપટી. નંબર 5, સૌ થાળીમાં રોટલો કોણે મૂક્યો? દરેક જણ જમવા બેઠા, સોમાભાઈનો પરિવાર જમવા બેસ્યો ત્યારે દરેકની થાળીમાં રોટલો કોણ મૂકે છે?
રેવા બહેન. કોણે મૂક્યો? રેવા બહેને. સૌની થાળીમાં રોટલો રેવા બહેને મૂક્યો. કોણે મૂક્યો? રેવા બહેને મૂક્યો. રેવા બહેન ગરમ ગરમ તાજા તાજા રોટલા બનાવીને દરેકને આપતા હતા ને, તો સૌની થાળીમાં રોટલો રેવા બહેને મૂક્યો. નંબર 6, ઘરના બધા સભ્યો કોની ચિંતા કરતા હતા? ઘરના બધા સભ્યો કોની ચિંતા કરતા હતા? તો આપણે જોયું કે સોમાભાઈના બે બળદ હતા, બેમાંથી એક બળદ ખોવાયો હતો. તો બધા સભ્યો જે બળદ ખોવાયો એની ચિંતા કરતા હતા અને એનું નામ હતું ગોરિયો, બરાબર ને? તો ઘરના બધા સભ્યો ગોરિયાની ચિંતા કરતા હતા. ઘરના બધા સભ્યો કોની ચિંતા કરતા હતા? ગોરિયાની. કોની ચિંતા કરતા હતા? ગોરિયાની. ઘરના બધા સભ્યો ગોરિયાની ચિંતા કરતા હતા. નંબર 7, વાવણી કરતા પહેલાં શું ખેડવું પડે? વાવણી કરતા પહેલાં શું ખેડવું પડે? તો શું ખેડવું પડે? ખેતર. શું ખેડવું પડે? ખેતર. વાવણી કરતા પહેલાં ખેતર ખેડવું પડે. શું ખેડવું પડે બાળકો? ખેતર ખેડવું પડે. નંબર 8, સોમાભાઈના બીજા બળદનું નામ શું હતું? આપણે વાર્તામાં શીખી ગયા, સોમાભાઈ પાસે બે બળદ હતા, એક ગોરિયો અને એ બળદ જે ખોવાયો તે ગોરિયો હતો. તો એ સિવાયના બીજા બળદનું નામ શું હતું? સોમાભાઈના બીજા બળદનું નામ શું હતું? કાળિયો. શું નામ હતું? કાળિયો. તો સોમાભાઈના બીજા બળદનું નામ કાળિયો હતું. શું નામ હતું? કાળિયો. નંબર 3, અરે સોરી, નંબર 9, ગોરિયો ક્યાંથી મળ્યો? આપણે વાર્તામાં જોઈ ગયા કે ગોરિયો છેવટે મળે છે, પણ ક્યાંથી મળે છે? કોપટીમાંથી. બાજરીના રોટલાની કોપટીમાંથી. સપના કોપટી ખાય છે તો તેમાં એ જુએ છે ને કે ગોરિયો બેઠો બેઠો વાગોળતો હતો. તો ગોરિયો ક્યાંથી મળ્યો? કોપટીમાંથી મળ્યો. ગોરિયો ક્યાંથી મળ્યો? કોપટીમાંથી. સમજ પડી?
ચલો બાળમિત્રો, હવે એકવાર ફરીથી આપણે આ સવાલના જવાબનું વાંચન કરી લઈએ ને. બરાબર ધ્યાન આપજો, તમારે આ જવાબો મોઢે પણ કરવાના છે. નંબર 1, સોમાભાઈ ખેતર ખેડવા કોને લઈ ગયા? જવાબ આવશે બંને બળદને. આપણે માત્ર શબ્દમાં જવાબ લખવાનો છે, તો આપણે ટૂંકમાં જ લખીશું. બંને બળદને. કોને લઈ જાય છે સોમાભાઈ? બંને બળદને. નંબર 2, સોમાભાઈનો કયો બળદ ખોવાયો હતો? સોમાભાઈ પાસે બે બળદ હતા ને, તો કયો બળદ ખોવાયો હતો? ગોરિયો. સોમાભાઈનો ગોરિયો ખોવાયો હતો. નંબર 3, સોમાભાઈની દીકરીનું નામ શું હતું? સોમાભાઈની દીકરીનું નામ શું હતું? સપના. સોમાભાઈની દીકરીનું નામ સપના હતું. નંબર 4, સપનાને શું ભાવે? કોપટી. સપનાને કોપટી ભાવે. નંબર 5, સૌની થાળીમાં રોટલો કોણે મૂક્યો? રેવા બહેને. સૌની થાળીમાં રોટલો કોણે મૂક્યો? રેવા બહેને. સૌની થાળીમાં રોટલો રેવા બહેને મૂક્યો. નંબર 6, ઘરના બધા સભ્યો કોની ચિંતા કરતા હતા? તો જવાબ આવશે આપણો ગોરિયાની. ઘરના બધા સભ્યો ગોરિયાની ચિંતા કરતા હતા. નંબર 7, વાવણી કરતા પહેલાં શું ખેડવું પડે? તો જવાબ આવશે ખેતર. વાવણી કરતા પહેલાં ખેતર ખેડવું પડે. નંબર 8, સોમાભાઈના બીજા બળદનું નામ શું હતું? બે બળદ હતા સોમાભાઈ પાસે, એક ગોળિયો અને તે ખોવાઈ ગયો, તો એ સિવાયના બીજા બળદનું નામ શું હતું? કાળિયો. શું નામ હતું? કાળિયો. તો સોમાભાઈના બીજા બળદનું નામ કાળિયો હતું. નંબર 9, ગોળિયો ક્યાંથી મળ્યો? છેવટે ગોળિયો ક્યાંથી મળે છે? કોપટીમાંથી. ગોળિયો કોપટીમાંથી મળ્યો. તો બાળમિત્રો, તમને સવાલના જવાબમાં સમજ પડી ને? તમારે આ સવાલના જવાબ કલોલની ડબલ લીટીની નોટમાં બે વાર સરસ અક્ષરે લખવાના રહેશે અને નવા પાના પર આજના લેસન લખવાની શરૂઆત કરો તે પહેલાં તારીખ અને વાર લખજો, પાઠનું નામ લખજો, સૂચના લખજો અને ત્યારબાદ આ સવાલના જવાબ સ્ક્રીન ઉપર બતાવેલા છે એ પ્રમાણે વ્યવસ્થિત લખજો. અને કલોલનો વિષય છે એટલે જોડણીનું ખાસ ધ્યાન રાખજો. Thank you.